ગટાજી બીવાતા નહીં પા?
હા, આ ના બીઓ.
ઓ પા કૂતરા ભા બીવાતા હોય તો તો
ના બીઓ લા, બૈરામ લાકડી મેલું.
ઓ નકા પેલા હરખુજીએ કીધું પાહો તમે બીવાતા હોય તો મેલવા આવો તમે ઘરે.
ના રે, તો ગપ્પા હતું ટોટા ઉપર.
તો મારો વાળો આવી ગયો, મારો વાળે જ આવો તો પછી.
હા, તું જા, મેં ઘરે જઉં.
બીક તો નહીં લાગતી ને? અંધારું તો કેટલું બધું હો,
આ કશી બીક ના લાગે લે.
નહીં લાગતી ને?
ના, તને બીક તો નહીં લાગતી ને?
હા ના ના અમન હા ની બીક હવે.
તમે શું બીક લાગે?
હા તો હું તને જઉં.
હા, મેં જઉં. પાહો મને કે કે બીક લાગે. મને કદી બીક લાગે? મેં તો ગટુ બાપુ વાત કરું.
હા પેલા ગટાજી પાકે બીવાતા નહીં, બીવાતા નહીં, એવા બીવાતા છે ને પાહા મને તો વાંકીને જવા દે યાર કટલું આડું કરીને.
ગજા બાપા,
એટલે તું ચમ હતા અડધી રાતે?
ઓ ગજા બાપા, શું કર? આ ગોમમાં જવું,
ચમ?
આ મારા કાકાને તાવ આવ્યો ને તો ગોળી લેવા જવું તાવની.
હા તકા તાવ આવ્યો?
ઓ હા હા હા, આબુ નહીં, હું કહું હું આજે ને પાકીટ ઘેર ભૂલીને આવ્યો ઉતાવળમાં ને ઉતાવળમાં.
લેટ હું આવો, હું આવો. હા
દસ રૂપિયો પડે તો આવે ને ખાલી, નકર દસ રૂપિયા આલે હું વહેલા પહાડ દે ગોળીના.
લાવ. લે તારી કેવી સાચી વાત, પણ હું એ મારું પાકીટ લા વાળામાં તો મૂકું શું કરવા પૈસા, મને શી ખબર?
મારા કાકાને એવો તાવ આવ્યો ને માથું તૂટી જાય એવો. શું કરું કેજો ગજા બાપા?
આ ભીખો તો મારો એવો ભાઈબંધ જીગરી જાન હોય તો
એ વાત સાચી, તમે વહેલા સમાચાર લેવા આવજો હો ને.
એ તો હું સમાચાર હતા હાલ એવા આવું, પણ મારા ભેવણી હ.
ગજા બાપા બે વળી વહેલા આવજો, સમાચાર લઈ જાજો. ન કહે ગજા બાપા મારા બાપ વગર મારે કશું ન કહેવાય.
એ તો સાચી વાત છે તમારે.
શેઠાનો હાપ પણ બાપ ઈ બાપ.
હા એ તારી કેવી સાચી વાત છોકરા હો.
હા,
હા એ કેવી સાચી વાત તારી.
એટલે મન મારા કાકા ગણ હે ને ખાવાય નહીં ભાવતું.
એ તો ના ભાઈ એમ કર, દુકાન જજે ને મારું નામ લઈ જજે, હાલ છે.
હા, હાલ દે હન આ પેલા અરવિંદ દુકાને ને
ઓ ઓ ઓ ઓ ઓ એની દુકાને મારું નામ લેજે.
તો તમે વહેલા હાલ દેજો, હું તમને વહેલા તમને હું કાલ હાલ દઉં હો ને.
હા હું વહેલા ફાઇનલ હાલ દે. એ સારું.
અને મારા કાકા સમાચાર લઈ જાજો હો.
હા હું સો ટકા આયે, મારો ભાઈબંધ તો તને નહીં ખબર હોય એમ નિહાળમાં શું કરતા, મસ્તી કરતા બુડા.
હા તો હું ગોળી શું કરતા એ મને હાલ ટેન્શન આવે ને થોડું તાવ આવે ને એટલે હું ગોળી લઈને આવું હો ને.
એ સારું સારું જા.
જો વહેલા હારે આવું ને અને દુકાન ખુલ્લી ના હોય ને તો તરત પાછો આવીને તમને ટોકો પાડું તો આપણે દવાખાને લઈ જઈએ હો ને.
હા એ સારું હેડ હો.
સારું હો.
બીક તો બરાબર નહીં લાગે. પેલા ગજ્જા છે મોટી મોટી ફાડી ના આવે. હવે શું કરું? બીક તો એવી લાગે હે ને ખરું આપતું તો નહીં. હા, થોડુંક હિંમત રાખીને જવું પડશે.
વળી અડધી રાતનો અહીંયા ગટા બાબા, ગટા બાબા, ગટા બાબા, ઓ ગટા બાબા, હું થયું, હું થયું, હું થયું ગટા બાબા, હું થયું?
હા, મનુ છું લે.
બારા હું ખંચેર. હું થયું ગટા બાબા? હા, વાજુ નહીં?
ઓમ જાતો ને તો ભય પડ્યો. ના.
લો આ લાકડી, લાકડી. ઓમ હું કોમ ઓમ લે લે, વાજુ નહીં તમને?
ઓમ. ના.
અને અચો જઈને આવો અડધી રાતના,
ભજન કરવા જતો રે.
અડધી રાતના ભજન કરવા?
ઓહો.
શું હોવે?
એટલે ભજન કરવા જતો ને તો પાહો આવતો તો હવે.
હા, ભજનમાં જઈને આવતા હતા એમ?
ઓહો.
તે આ મોડા ઘરી રહેવાય કણ ભજનમાં? આ ભોય પડતા તો ઊંઘ આવતી હોય તો આવતું ના રહેવાય.
હું તો જાતો ને લે, કોક વચ્ચે તો ભય પડ્યો.
હા, હું તમને વાત, તમે મોદા બોદા થઈ જાઓ
ના.
તો આજના કોઈ દાડો ભોય પડ્યા
ના.
તો આજ ચમ પડ્યા?
જાતો કોક વચ્ચે તો ભય પડ્યો.
કોણ વચ્ચે આવી?
શી ખબર કોક વચ્ચે આવ્યું તું, મકોડો વચ્ચે આવ્યો ને તે એકી પેલા પેલો પગો મળી ગયો ને એકી પેલા ભોય.
અરે ગટા બાબા, મકોડો વચ્ચે આવે તો ભોય ના પડાય.
તેમને આપણે બધું પડાઈ લે.
આ મકોડો તો આવડો ચકડો આવે અને તમે તો આવડા ચકડા હો.
હું આવડો ચકડું, મકોડો આવડો ચકડું.
તાણ
હું તો આવડો ચકડું લે.
ગટા બાબા તમે હું હવે તો ઘેર જો ને તો
ના રે, ભજન કરવા જવું મંજીરા વગાડવા.
તો તમે કહું ભજનમાં જઈને આવ્યો ને શું ભજન કરવા જવું?
ભજનમાં જઈને આયા પાછા ભજનમાં જવું.
શું ભજનમાં જઈને આવ્યો ને પાછો ભજનમાં જવું?
તને એટલી ખબર નહીં પડી હવે ઘરે જવું.
એટલે ઘેર જતા મારે હંગાત થાય એમ કહેતો હતો.
ચમ બીક લાગે?
મને તો બીક લાગે, બીક લાગતી હોય અડધી રાતનો શું લેવા આવતો? હું તો હોય ગામમાં આવ્યો હતો,
ચમ ગામમાં આવ્યો તો?
આ મારા કાકાને તાવ આવ્યો ને તે દુકાને ગોળી લેવા જવું.
હા યાર, તે માં ઘરે ઉજી મેકતું જાય યારજી.
અને તમે કોઈને આમ ચોડ્યું નહીં ને તમારે તો દુશ્મની ખા
ના રે, મારે તો કશું દુશ્મની નહીં.
નહીં ને તો હળો તાન હળો, બીક લાગે.
ના. હા, મને મેકતું જાજે વચ્ચે.
હે
ના રે.
ગજા બાબા, એ ગજા બાબા, ગજા બાબા, એ ગજા બાબા, તોડજો ગજા બાબા.
એટલે હું થયું લે?
આ ગજા બાબા નહોતું થઈ ગયું.
તારા મરી જાઓ
હા, અરે ગજા બાબા, મારા કાકો નહીં મરી ગયા.
તારા
અરે તમે સપના મેં નહીં વિચાર્યું એવું થઈ ગયું. હું ભલા મોણ આ પેલા ગટોજી નહીં, આ તમે બધા ગટોજી કો અહીંયા.
હું થયું પણ વાહ,
આ અમાર ગટો બાપો, ઓ અમાર કુટુંબના બાપો.
આ આપણો ગટોજી રે એવો ઓળખ્યો ઓળખ્યો. હોવા
ઈરા રસ્તા હું જાતો તો ને ગોળી લેવા તે ભોય પડ્યા હતા.
હા હા,
ઓ યાર, એ હું રહ્યા હતા ને શિખર હું થયું તું તે મેં ઊભા કર્યા અને હું હંગાત હંગાત લઈ ગયો ને મેં લે આવ્યો ઘેર.
એટલે ચોય ભાઈ પડે. હું હમણાં કમ્પેર કરીને મિલીને આવ્યો હું હમણાં.
હા,
તાણા
ગજા બાપા કોઈ ખબર નહીં પડતી.
તો હમણાં નીકળ્યો ને તમે બી હંકાતા હતા.
હો એટલે એ તો મને કહેતા હતા કે હું ભજનમાં ગયો તો.
ચોકા ભજનમાં જ્યાં હતા?
ચમ
પેલો હરખુજી નહીં, હરખુજી
ઓ હરખું બાપુ, ઓ ઓ
ઓવા એના ઘરે જતો. અમે બે જણા એના ઘરે જતા.
ચમ એમને ડૂસીને ભજન હતા
એ ડોશીના ભજન નતા, એના ભજન હતો.
તો? અને હરખું બાપુ ચેન મરી ગયા તો હું થયું એમ તો કો.
એટલે મરી નહીં ગયા. અરે ભજન હતો.
એટલે આ તમે બુડો ગજા બાપા ચી રીતના મોણો, એક કોરા એને ડૂસીને ભજન નતો એ નહીં મરી ગયા તો જીવતે ભજન કરે?
વાહ વાહ, એ ત્યાં ખબર હે ચોરી ન
હે હરખું બાપુ ને એ ચોરી કરે
હોવ જ નતા, ચોરી જ નતા. એને ત્યાં ભજન હતા. અંકાટાજીને અમે બે જણા ગયા હતા, અમે ત્રણ જણા હતા.
ત્રણ જણા.
આમાં થયું શું ખબર હે?
હા
પેલો અરે પેલો શું નામ આનું?
ગફુર સિંહ.
હા ગફુરિયો. મને હમણાં શું થઈ ગયું, ભૂલવાની બીમારી થઈ ગઈ હ. તમે ભૂલી જાઓ. હું તને શું કહું, એટલે અમે બે જણા હતા પેલા તો.
હા
એને પાડી ગયો તો એને અરવિંદનો ચરખો ચોર દે.
હા
આમાં વાત થાય તો એ ચરખાની.
ચરખાની.
ઓ અરવિંદની ચરખો ચોર તે પાડી ગયો હતો. એટલે અમે બે જણા જ્યાં હતા, પણ એને શું થયું ખબર? એને ડોશી વિશે બોલ્યો.
હા આ પેલા હરખુ બાબાની ડોશી વિશે.
હવે પેલી ગોખલા નહીં બેઠી ઈરી, એને વિશે બોલ્યો.
ઓ ઓ પાંચસો ટકા ગોખલામ
એટલે એને એથી તાણ મેળ પડ્યો તાણ. એટલે વારે આવતા હતા.
ગટો બાપો બરાબર.
ઓહો, એટલે અમે બે જણા જ્યાં ને વાત કરી ને કે અમે ચોરી નહીં કરી, પણ હવે હજુ ખબર જ નહીં કે મારા યાત્રા ચોર્યા એ ચોરી કેમ ના કરી કે.
હા એ વાત સાચી હો.
એટલે મને એવું લાગે હજુ ચરખો ઉઠાઈ જવાનો થઈ રહ્યો.
હરખુ બાપો
હોવે આપણે બધા હોય છીએ ને પછી ચોરી કરતો છે રહ્યો, મને એવું લાગી રહ્યું.
હા
હોવે
મન ના હોય લાગે હરખુ બાપો ચોરી કરે
એટલે આ તને શું ખબર તારા છોકરા હજુ તારા કાકા પૂછજે ખાલી.
એવું.
હોવે
પણ મારા કાકાને પેલા તાવની ગોળી પાઈ દઉં અને ઓ ગોળી લાયો ને.
આ તો ગોળી લાવે પેલા એક વાત કરજે, લાવે ને તો લઈને તાકાત ને દોડકા હોય વાતો વપડ્યા કઈ કોકની.
ઓ ઓ પણ આ તમને કહેવા ઉભો હતો કે આ ગટા બાપાને આવું આવું થયું
અને ગટાજીને હવે કશું થયું નહીં વધારે.
ના ક્યારે ઊંઘાડી ના આવ્યો.
એ તો મને ખબર હું થયું એમના અંગાત હો.
શું થયું?
એ તો જે થયું હોય તું હાલ તારા બાપાને હમો કર.
હું આમાં કરું મને કયો ખાલી આટલું.
અલે એ તો એને પે ડોશી બોલીને આવ્યો ને એટલે
એમની ડોશીને બોલીને આયા
અલે એમની પેલા હરખું ના ડોશી.
હરખુ બાબાને ડોશીને.
હોવ એટલે એને એવું થયેલું હો.
હોય એ તો પાછ સાતમાં બેઠેલા ખરા ને.
હોવ
અને તમે આ ઉધરણી દવા કરાવી દો.
આ ભૂલવાની બધી બીમારી હવે મને થઈ ગઈ, મને લાગે હવે.
આ આપણો ભાઈબંધ ડોક્ટર,
તારા બાપના હમો કર ને ભાઈ, તારા વય વગર આયા વગર
એમને તમે હંગાત આવજો કાલ, આપણે તમને બેન દવા કરાવી દઈએ ભાઈ.
ફ્રીમાં થા.
હા ફ્રીમાં.
હા તો હું આવ્યો પેલો.
અને ફોન કરીને એટલે ઘેર લેવા આવે અને બલૂન લઈને આવે ને પછી લઈ જાય દવા કરવા.
ઓહો આ જબરું માદ્યો.
આ એટલે હું નવો ભાઈબંધ બનાવ્યો ઓસ્ટ્રેલિયામાં.
એવું એમ?
હોવ.
તો મને લઈ જજે.
આ તમને બેન કાલ દવા કરી દઈએ, મારા કાકાના ને તમાર.
હા હા, તો હું કાલ આવ્યો તો.
હોન.
સારું હેઠ.
આમ કોઈ આજના ચોરીનું હોય ને તો મને કહેતા રહેજો. તમને ખબર હે? જો આ ચરખો લાવ્યો, હું દોયડા પરવા જાઉં અને પછી આખું બાપો ચોરી જાય દોયડા મારા, તો હું પતંગ નહીં ચગાવું.
તો તારા પણ હરખુ બાપા જોડે જ જવાનું તાર લેવા.
ઓવા, એ ચોરી કરીને આ એટલે સસ્તું હાલે નહીં.
હા, તું સમજી ગયો હવે.
એ વાત સાચી કરી, પણ મને કહેજો હો ને ચોરી કરે એટલે.
હા, હું તને કઈ ચોક્કસ.
હો ને.
એ સારું.
સારું, હું તારમાં કાકાને ગોળી પાવ.
હા.